શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસ કે માઘ માસના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશી ક્યારે છે, આ એકાદશીની પૂજન વિધિ શું છે, એકાદશીનું મુહૂર્ત શું છે, એકાદશીના દિવસે પારણા ક્યારે કરવા, તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી તિથિ એટલે કે 11મી તિથિ, જે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. આ એકાદશીના સ્વામી છે ભગવાન લક્ષ્મીપતિ નારાયણ. હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્વ છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું ઘણું મહત્વ છે. જે મહિનામાં બે વખત એકાદશી આવે છે, વર્ષની કુલ 24 એકાદશી અને 3 માસે જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે 2 એકાદશી, એ કુલ 26 એકાદશી થાય છે. જો આ 26 એકાદશી આપણે ન કરી શકીએ તો દેવ ઉઠની એકાદશી અને દેવશયની એકાદશી કરવાથી પણ બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત આમ તો જીવનભર રહી શકાય છે અને જ્યારે છોડવું હોય અથવા ના કરવું હોય તો તેમાં કોઈ નિયમ લાગુ પડતો નથી. આપણા શરીરને, સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને જ એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ એકાદશીનું વ્રત ભગવાન નારાયણને સમર્પિત હોય, જે પાપ હારિણી એકાદશી તરીકે ઉજવાય છે. એમાંય ખાસ કરીને મહામાસના શુક્લ પક્ષની જયા એકાદશી. જયા અર્થાત જીવનમાં જય આપનાર, વિજય આપનાર. એકાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવાથી, વ્રત ઉપવાસ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મન, હૃદય, બુદ્ધિ, વાણી અને શરીર પવિત્ર થાય છે. એટલે આ એકાદશીને આપણે પાપનાશક એકાદશી પણ કહી શકીએ છીએ, કારણ કે આપણે મન વચનથી પવિત્ર રહીએ છીએ. સ્વાભાવિક છે કે આજે આપણે પાપ કર્મથી દૂર રહીએ છીએ, માટે આ વ્રતનું જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણની પૂજા કરવા માત્રથી, ભગવાનના શ્રી ચરણોમાં 2 તુલસી દલ અર્પિત કરવા માત્રથી જ મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. તુલસી પત્ર અર્થાત જે ભગવાન શ્રી હરિને ઘણા પ્રિય છે, ભગવાન શ્રી કૃષ્ણને ઘણા પ્રિય છે. પ્રભુની પૂજામાં તુલસી દલ ચડાવવાથી કહેવાય છે કે આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. ભગવાન આપણી સેવાનો સ્વીકાર કરે છે. ઈશ્વર પરમાત્મા આપણી ઉપર રાજી રહે છે. તુલસી માતા કે જે એક પવિત્ર છોડ છે, જેને આપણે માતા કહીને સંબોધન કરીએ છીએ, તે આ પ્રકૃતિ માતાનું જ એક સ્વરૂપ છે. તુલસીના મંજરી સહિત પણ પત્ર તોડીને ભગવાનને અર્પિત કરવાથી જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે, જયની પ્રાપ્તિ થાય છે, મન માંગ્યું વરદાન પ્રાપ્ત થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. સૌપ્રથમ આપણે આ જયા એકાદશી તિથિ ક્યારે આરંભ થાય છે, પારણા ક્યારે કરવાના છે તે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર મહામાસના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 7 ફેબ્રુઆરી 2025 રાતના લગભગ 9:30 વાગે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 8 ફેબ્રુઆરી 2025 રાત્રિના 8:15 આસપાસ. ઉદયા તિથિ અનુસાર જ હંમેશા એકાદશીનું વ્રત રહેવાનું હોય છે. માટે એકાદશીનું વ્રત તારીખ 8 ફેબ્રુઆરી 2025 શનિવારના દિવસે રાખવાનું રહેશે. હવે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. એકાદશી વ્રતના પારણા તારીખ 9 ફેબ્રુઆરી 2025 રવિવારના દિવસે સવારે 7 વાગ્યાથી લઈને 9:15 સુધીમાં કરી લેવાના રહેશે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ દસમીની રાત્રિએ હળવું ભોજન કરે, જેથી પેટ સવારે સાફ થઈ શકે. સવારે જ્યારે એકાદશી હોય ત્યારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. જે દિનચર્યાના કાર્ય છે તે પૂર્ણ કરીને આપણે પૂજાનો સંકલ્પ કરવાનો હોય છે. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન દેવી દેવતાના મૂર્તિ, ફોટો વગેરેની સાફ સફાઈ થઈ જાય, વસ્ત્ર બદલાઈ જાય. પછી ભગવાન નારાયણનું જો સ્વરૂપ આપણે રાખ્યું હોય, લક્ષ્મી નારાયણ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, ભગવાન શ્રી રામજી છે, જે આપણા ઈષ્ટ હોય તેમની પૂજા કરાય છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિને ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પદલ અને તુલસીદલ આદિથી પ્રભુની સેવા પૂજા કરીને વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, ગીતાજીનો પાઠ છે અને વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. કહેવાય છે કે આમ કરવાથી આપણા પિતૃઓ પણ સંતુષ્ટ થાય છે. જો વ્રત કરવાનું હોય તો પૂજા કરતી વખતે જ સંકલ્પ કરવાનો હોય છે કે આપ વ્રત કેવી રીતે કરવા માંગો છો. આ વ્રત બે પ્રકારે થાય છે. એક તો ઉપવાસ. ઉપવાસમાં આપણે ચા, દૂધ, કોફી, પ્રવાહી જળ લઈ શકીએ છીએ. અને જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે પરંતુ શરીર સાથ નથી આપતું, તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે, સાત્વિક ભોજન કરી શકાય છે. પ્રભુનું સ્મરણ મનમાં કરતું રહેવું. જો કે એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરાય છે, છતાં પણ જો વ્રત કરવું હોય તો રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરવો, વ્યસનનો પણ ત્યાગ કરવો. આજના દિવસે વ્રત કરીએ કે ન કરીએ, કોઈની નિંદા કોથલી નહીં કરવાની, વાળ નખ કપાતા નથી, શરીરને કોઈ પણ રીતે ખંડિત કરાતું નથી. આપણે ભગવાનની ભક્તિમાં લીન રહેવું છે, માટે આપણે તન મન ધનથી, મન વચન કર્મથી પ્રભુનું સ્મરણ કરતા રહેવાનું છે મનમાં, હૃદયમાં, જેથી આપણી અંદરથી પવિત્રતા રહે અને આપણે ગંગા સ્નાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. ગંગાજીમાં સ્નાન કરવા જવાની આવશ્યકતા પણ રહેતી નથી. ઘેરે જ ગંગા, યમુના, સરસ્વતીજી છે. આપણે આજના દિવસે જીવનમાં આવતી બાધા વિઘ્નોને દૂર કરવા માટે લક્ષ્મીનારાયણનું પૂજન કરીને ઘીનો દીપક પ્રગટાવાય છે. માતા મહાલક્ષ્મીની કૃપા ત્યારે જ થાય છે જ્યારે ભગવાન શ્રી હરિનું તેમની સાથે પૂજન થાય છે સજોડે. આજના દિવસે માતા મહાલક્ષ્મીને ખીરનો ભોગ લગાવાય છે. આ ખીરનો ભોગ જે આપણે લગાવ્યો છે તે નાના બાળકને ઘરમાં આપી શકાય છે અથવા ગાય માતાને તે ખીર ખવડાવી દેવી. જે વ્રત કરે છે તેઓ આ ખીરનો ભોગ લઈ શકતા નથી, કારણ કે ચોખાની ખીર જો હોય તો. આજે ભગવાન વિષ્ણુના આપણે તુલસીથી પૂજન કરીએ છીએ. તુલસી આગલા દિવસે તોડી લેવા. જો તોડવાના ભૂલાઈ ગયા હોય તો આજે ભગવાનની પૂજા માટે બે તુલસી પત્ર તોડી શકાય છે. એ તુલસીજીની પૂજા કરીને, દીપદાન કરીને પછી ત્યારબાદ ભગવાન વિષ્ણુની પૂજા કરીએ ત્યારે ભગવાનનો મંત્ર જપાય છે, ઓમ વિષ્ણવે નમઃ. આ રીતે બોલતા બોલતા પ્રભુની પૂજા કરવાથી જીવનમાં નકારાત્મક પ્રભાવ છે, ઘરમાં નકારાત્મક પ્રભાવ છે તે દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવાથી સર્વે પરેશાની, બાધા, દુઃખમાંથી મુક્તિ મળે છે. પીપળાના વૃક્ષનું પૂજન કરીને, જલ અર્પિત કરીને, પ્રદક્ષિણા કરીને, કમસે કમ 7 પ્રદક્ષિણા કરાય છે. એથી વધુ પણ થાય છે, 51, 108. પરંતુ આપણે જે પ્રદક્ષિણા કરી છે, સૂતરના દોરાને લપેટતા લપેટતા ભગવાનનું નામ સ્મરણ કરવું, ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરવું, પિતૃદેવતાનું સ્મરણ કરવું, જેથી પિતૃને પણ મુક્તિ મળે. પીપળાના વૃક્ષના થડમાં તલવાળું જલ અર્પિત કરાય છે, દીપદાન થાય છે. જયા એકાદશીના દિવસે અનાજ છે, વસ્ત્ર છે, ફળ છે, ગોળ છે, તલ છે, તેનું દાન જરૂરિયાતમંદને કરાય છે. પીળી મીઠાઈ છે, લડ્ડુ છે, ખીર છે, અને ખાસ કરીને ભગવાનને પ્રિય એવા મિશ્રીનો જે પ્રસાદ છે તે પણ આપણે ભક્તોમાં વેચી શકીએ છીએ, જરૂરિયાતમંદને આપી શકીએ છીએ. માન્યતા છે કે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. આજના દિવસે ગૌ સેવા અવશ્ય કરવી. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે ગાય માતા, ભગવાન વિષ્ણુને પ્રિય છે ગાય માતા. આજે ગાય માતાને લીલું ઘાસ અર્પિત થાય છે. ઘરની બનાવેલી ગરમ રોટલી ગોળવારી આપવી, સુખ સમૃદ્ધિ અને ખુશહાલી જીવનમાં આવે છે. આજના દિવસે આવા નાના નાના ઉપાય પણ કરી શકાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું જયા એકાદશીના મુહૂર્ત વિશે, મહાત્મય અને ઉપાય પણ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમય પ્રભુ લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.